ન્યાય આપવાની વાત કરી રહ્યા છો, પણ પહેલા કાર્યવાહી તો યોગ્ય રીતે કરો. તમે તો લાજવાના બદલે ગાજી રહ્યા છો. નિષ્પક્ષ તટસ્થ રીતે ન્યાય તો આપો. આવું કહી રહ્યા છે Pratap dudhat ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને. harsh Sanghavi પર આર પાર ચેલેન્જો આવી રહી છે અને ફરી એક વખત Pratap dudhat ગૃહ રાજ્યમંત્રી harsh Sanghavi પર આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ત્યારે પ્રતાપ દુધાતે કેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આવી ચેલેન્જો ફેંકી છે, આવો વિગતે ચર્ચા કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. અમરેલી લેટર કાંડનો મુદ્દો હવે વિધાનસભા સુધી પહોંચ્યો છે. વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે કૌશિક વેકરિયાને અમરેલી લેટર કાંડમાં આરોપી ગણાવવામાં આવ્યા છે, પરંતુ Kaushik vekariya નિર્દોષ છે. ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. Pratap dudhat, જેનીબેન ઠુમ્મર, પરેશ ધાનાણી, ત્યારે અનેક નેતાઓએ સવાલ ઉઠાવતા કહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી harsh Sanghavi, તમે કહી રહ્યા છો કે Kaushik vekariya નિર્દોષ છે, તો અમને જવાબ આપો કે દીકરીને રાત્રે બાર વાગે જેલમાં કોણે પૂરી? દીકરીને જેલમાંથી તેના પરિવાર સાથે મળતા કોણે રોકી? દીકરીને સાત દિવસ તો અન્ય બીજા લોકોને મહિનો દિવસ જેલમાં કોણે પૂરી રાખ્યા? અમરેલીમાં થતા ભ્રષ્ટાચારનો અવાજ બનતા કોણે રોક્યા? ખરેખર Kaushik vekariya નિર્દોષ હોય તો નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને સાબિત કરવામાં આવે કે આરોપી કોણ છે. જો અમે ખોટા હોઈએ તો અમારા પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે, પરંતુ આ દીકરીને ન્યાય આપવામાં તો જરૂરથી આવે.
ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અમરેલીના પાયલકાંડ બાબતે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કર્યું, અમરેલીના ધારાસભ્યને બચાવવાનું કામ કર્યું. એક એક બે હજાર પચીસના પત્ર વ્યવહારથી ભારતીય જનતા પાર્ટીના પત્રમાં લાગેલા આરોપો અને એક દીકરીને રાતના બાર વાગે લાવીને પોલીસ તંત્ર મારફત ગોંધી રાખવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, ત્યારબાદ નિર્લિપ્ત રાયની કમિટીએ રિપોર્ટ તૈયાર કર્યો, ડીજીપીને સુપ્રત કર્યો. ન્યાય નથી અપાવી શક્યા, પણ ચોરનો ભાઈ માછિયાઈ ચોર ગૃહમંત્રી લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને અમરેલીના ધારાસભ્યને ષડયંત્રમાં ફસાવાની વિધાનસભામાં વાત કરો છો. હું આ મીડિયા મારફત ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું કે કયા વ્યક્તિએ આને ફસાયો છે એનો બધાનો નાર્કો ટેસ્ટ કરો. પત્ર વ્યવહારની અંદર લાગેલા આરોપ સાચા હતા કે ખોટા એ ગુજરાતની અંદર શ્વેતપત્ર બહાર પાડી આપ ગુજરાતની જનતાને જાણકારી આપો. ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરો. ડીજીપી મારફત તમે એક એવું ષડયંત્ર કર્યું કે સો કલાકમાં ગુનેગારોની યાદી બનાવો. અરે ભલા માણસ, આજે ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તમે ગૃહમંત્રી છો, સો કલાકમાં યાદી બનાવવાની વાતો કરો છો, છૂટકિયાઓને પકડીને સજા આપો છો. મોટા મગરમચ્છો ખુલ્લે આમ ફરે છે, અમરેલીની અંદર પણ ગુનેગારો ખુલ્લે આમ ફરે છે, અને તમે વિધાનસભા મારફત અમરેલીની એક પીડિત દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ અન્યાય કરી રહ્યા છો અને તમારા સાઠા બનેલા ધારાસભ્યને બસાવી રહ્યા છો. શરમની જેવી જો કોઈ આપણને અક્કલ જેવું કંઈ હોય તો આપણે શરમ અનુભવવી જોઈએ. એક દીકરીને ન્યાય અપાવવાની જગ્યાએ જે તમે આ નિવેદન કર્યું, સખત શબ્દોમાં અમે વિખોડીએ છીએ અને તાત્કાલિક મુખ્યમંત્રી આ દીકરીને ન્યાય આપવા અમે હાઈકોર્ટ પણ કરી છે અને સુપ્રીમમાં પણ જવાના છે.
ત્યારે જોવાનું રહ્યું કે ગૃહ રાજ્યમંત્રી harsh Sanghavi સામે અનેક પડકારો છે. આ પડકારોનો સામનો ગૃહ રાજ્યમંત્રી harsh Sanghavi કઈ રીતે કરે છે? સવાલો અમે તમારા ઉપર છોડીએ છીએ. તમારા પ્રતિભાવો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.